હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું આખી મકાઈના ડોડવાનું શાક. મીન્સ મકાઈ છે તેને આપણે જે ડોડવો હોય તેને આપણે આ રીતે કટ કરી નાખશું અને તેનું આપણે શાક બનાવશું. તો આ રીતે આપણે છે ને મકાઈના ડોડવાને રાઉન્ડ સર્કલમાં કટ કરી લઈશું. આ કટ કરતાં બહુ વાર લાગે, એટલા માટે ધીમે ધીમે કટ કરવાનું. કટ થઈ જશે પણ બહુ વાર લાગે. તો આ રીતે આપણે બધા બે ડોડવા લીધા છે. મેં બે બે ડોડવા મેં આ રીતે કટ કરી લીધા છે અને ત્યારબાદ તેને મેં કુકરમાં એડ કરી દીધા છે અને તેમાં મેં થોડું પાણી એડ કરી દીધું છે અને એક ચમચી નમક એડ કરી દઈશ અને તેને હું બાફવા માટે મૂકી દઈશ. 3 વિસલ વાગી જાય એટલે આપણે તેને ઉતારી લઈશું. ત્યારબાદ અહીં મેં લસણ, આદું અને ડુંગળી લઈ લીધી છે, જેની હું ગ્રેવી તૈયાર કરી લઈશ. લસણ વધારે માત્રામાં એડ કરવું, જેથી કરીને ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો અહીં આપણી આ ગ્રેવી બની અને તૈયાર છે. તો અહીં મેં આદું, લસણ અને ડુંગળીની ગ્રેવી લઈ લીધી છે, ટમેટાની ગ્રેવી લઈ લીધી છે, કોથમીર લઈ લીધી છે. ત્યારબાદ હવે હું એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકી દઈશ અને તેમાં હું રાઈ એડ કરી દઈશ, હિંગ પાવડર એડ કરી દઈશ અને આપણી આ ડુંગળી, લસણ, આદુની ગ્રેવી છે તે હું એડ કરી દઈશ. મેં એકસાથે પીસી અને ગ્રેવી બનાવેલી છે. તેને આપણે એકદમ સરસ ફ્રાય કરી લેશું. તો આ રીતે આપણી ગ્રેવી છે તે એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક ચમચી હળદર પાવડર એડ કરી દઈશું, એક ચમચી જીરું પાવડર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે તમે કેટલું તીખું ખાતા હોય એ રીતે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને બધું મિક્સ કરી અને ફ્રાય કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં ટમેટાની ગ્રેવી હતી તે એડ કરી દઈશું અને તેને પણ એકદમ સરસ મિક્સ કરી અને ફ્રાય કરી લેશું. આ રીતે આપણે તેને થોડીવાર માટે ચડવા દઈશું. ત્યારબાદ તેમાં હું થોડો ગરમ મસાલો એડ કરી દઈશ અને તેને એકદમ સરસ મિક્સ કરી લઈશ. ત્યારબાદ આપણે તેમાં છે ને થોડું પાણી એડ કરી દઈશું અને તેને એકદમ સરસ ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. ત્યારબાદ આપણે જે બાફેલી મકાઈ હતી તે આપણે તેમાં એડ કરી દઈશું ગ્રેવીમાં. તો આપણી આ મકાઈ બફાઈ ગઈ છે, તેને આપણે આમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ મકાઈને આ ગ્રેવીમાં એડ કરી દેવાની છે અને ત્યારબાદ તેને હું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ.
અને આપણે તેને થોડીવાર માટે ચડવા દેવાનું છે એમાં ને એમાં, એટલે ગ્રેવી છે તે એકદમ સરસ તેમાં મિક્સ થઈ જાય. તો આ રીતે આપણે તેને થોડીવાર માટે ચડવા દઈશું ઢાંકણ ઢાંકી. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, અહીં આપણું આ શાક છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયું છે. તેમાં હું થોડી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye, thank you for watching.